જય જોહાર, જય આદિવાસી, રામ રામ મિત્રો. તો અમારી યુટ્યુબ ચેનલમાં મિત્રો તમારું હાર્દિક સ્વાગત છે મિત્રો. અને આજે મિત્રો સરસ મજાનો દિવસ છે, પંદરમી ઓગસ્ટ છે અને હાથે હાથે જન્માષ્ટમી આવે છે. તો આજે ભગવાનનો દિવસ છે અને આવતીકાલે આપણે એને ઉજવવાનું છે. તો આવું છે મિત્રો, હાથે હાથે બધું તહેવારો આવી જશે. અને અમારે અહીંયા સૌરાષ્ટ્રની બાજુ તમે જુઓ ને તો હમણાં સાતમ આઠમના તહેવાર હોય છે. સાતમ આઠમને વધારે માનતા હોય છે લોકો. અહીંયા આપણે દિવસો કરીએ ને એવી રીતના સાતમ આઠમના અહીંયા લોકો દિવસાની જેમ જ ઉજવે છે મિત્રો. તો મિત્રો સરસ મજાની સાતમ આઠમ આવવાની છે એવું લાગે છે. ગયા વર્ષે મિત્રો વરસાદ બહુ હતો એટલે વરસાદની અંદર બધા મેળા ફ્લોપ થઈ ગયા.
વરસાદ.
આ વર્ષે વરસાદ નથી અત્યારે અને એનું કંઈ નક્કી નહીં, હજી કારેક પડી પણ જાય, થઈ પણ જાય. આજે બહુ ગરમી છે અને વાદળછાયું વાતાવરણ છે એટલે વરસાદનું કંઈ નક્કી નહીં કહેવાય, કારે પડી જાય ને કારે નહીં, તો મેળા ફેલ પણ થાય. પણ ગયા વર્ષે લગભગ ધાગિંદ્રાની અંદર ગૂંઠણ ગૂંઠણ પાણી હતું એટલે મેળા બધા કેન્સલ થઈ ગયા હતા. અને આ વર્ષે લગભગ આજે પંદર ને સોળ ને સત્તર ત્રણ દિવસનો મેળો છે મિત્રો. ત્રણ દિવસ મેળાની મોજ કરવાની છે. તો આપણે મિત્રો સમય સંજોગને જોઈને નથી જવું, કારણ કે કામ વાડીમાં ચાજુ છે એટલે નથી જવાનું.
હળવટ મેળો, હળવટ હળવટ ને થાંગી રહ્યો ને.
આપણે નજીકમાં આ ભાદરવા મહિનાની પાંચમ આવે ને એટલે અહીંયા ગોટનો મેળો છે બાજુમાં, અહીં ચાલતા જઈ આવવાનું ગામની અંદર. સરસ મજાનો મેળો આવે છે મિત્રો. થોડાક દિવસની અંદર ગોટનો મેળો આવી જાય. તો થોડુંક પૈસા પૈસાનું એડજસ્ટ કરવાનું એટલે નથી જવું એમ, કારણ કે અહીંયા અમથા હજાર પંદરસો વાપરવાના, પાછા બીજે હજાર પંદરસો, એટલે પૈસાનો લોસ વાગી જાય આવશે. અને થોડીક કન્ડિશન હમણાં થોડીક વીક કન્ડિશન કહેવાય આપણે મજૂરી માણસ એટલે વીક કન્ડિશન કહેવાય, એટલે બધા મેળાની અંદર આપણે નહીં જઈ શકીએ.
નહીં જવાનું. એક મેળ એક મેળો જોઈ આવવાનો.
એક મેળો જોઈ લેવાનો,
આ સુપર
બાકીના મેળા છોડી દેવાના.
સુપર જોવાનું.
અને હા મિત્રો, ખુશીની વાત છે કે આજે જો સાતમ છે ને તો સાતમની આપણે સરસ મજાની એક ભાઈ ગિફ્ટ મોકલી છે સાતમની. અને એ ભાઈનું નામ આપણે નથી દેવાનું અને આના ફોટો પણ આપણે નથી રાખતા. આપણે જો ફોટો મિલીએ ને તો બીજા માણસને ખબર પડે, એટલે એને ગુપ્ત દાન કરેલું છે. ગુપ્ત દાન છે એટલે સરસ મજાની સાતમ આઠમની ગિફ્ટ છે. આ કંઈક નાસ્તો ગિફ્ટ મૂકેલો છે સાતમનો. આ કંઈક ગાંઠિયા જેવું છે અને બીજું શું છે, આ બોક્સ, આ બોક્સની અંદર મિત્રો લાડવા છે અને બીજું સરસ મજાની આ પાપડી છે, નાસ્તો પાપડી. આ ગિફ્ટ મોકલનારનો ભાઈને આપણે ધન્યવાદ કરીએ છીએ.
ઓલા ઓલું દેખાડે લાડવાનું.
ભગવાન એની લાંબુ જીવન આપે એવી કંઈક પ્રાર્થના કરીએ, બરાબર. તો આ સરસ મજાની ગિફ્ટ આવેલી છે આજે સાતમની, તો બહુ સારી વાત કહેવાય, કારણ કે આવા દાનવીર ઘણા ઓછા હોય છે આવા સમયની અંદર. કોક જ દાન કરતા હોય, બાકી ઓછું દાન કરે. તો મિત્રો, વિડીયો અમારો તમને કેવો લાગ્યો છે શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, બરાબર. અને સમય આવે ને તો આપણે પણ દાન કરીશું, પણ થોડીક થોડોક સમયની વાર છે, સમય સંજોગોને જોઈને, બરાબર છે.
ચાર પાંચ વાર પછી.
તો મળીએ પાછા આપણે કંઈક નવા અંદાજમાં. અને મિત્રો, આઠમ કાલે છે જન્માષ્ટમી, તો આપ દરેક ગામડાની અંદર સરસ મજાના કૃષ્ણ અને જન્માષ્ટમી ઉજવજો અને તમારા ગામની અંદર પણ જન્માષ્ટમી ઉજવે ને તો આપણે વિડીયો શેર કરજો, બરાબર. યુટ્યુબની અંદર આપણે જોઈ લેશું જે સબસ્ક્રાઈબરના ગામની અંદર કેવી રીતના ઉજવે છે. આપણે તો બહાર છે અત્યારે, વાડી રાખેલ છે એટલે તમને નહીં બતાવી શકું, બરાબર. બાકી મારા ગામડાની અંદર જન્માષ્ટમી કેવી ઉજવાય ને એ તમને મેં બતાવતો, તો ક્યારેક બતાવીશ. આપણે ગામડે જવાનું થાય ને એવા સંજોગોમાં તો તમને બતાવીશ, બરાબર. આપણા ગામડાની અંદર જન્માષ્ટમી કેવી રીતના ઉજવે, તો આખો દિવસ જન્માષ્ટમી ઉજવે છે અને રાતનું સરસ મજાનું ભજન રાખવામાં આવે એવું અમારા ગામડાની અંદર જન્માષ્ટમી ઉજવે.
કેટલી ગરમી થાય.
અને મિત્રો, તમારા ગામડામાં કેવી જન્માષ્ટમી ઉજવે છે લાઈક છે અને સબસ્ક્રાઈબ કરજો, કમેન્ટ કરજો કેવી ઉજવે છે, બરાબર. તો મળીએ બીજા નેક્સ્ટ વિડીયોની અંદર, ત્યાં સુધી બધાને રામ રામ અને જન્માષ્ટમીની અમારા તરફથી શુભકામના છે.